પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાસણ ગીર પહોંચ્યા હતા, જ્યાં તેમણે સિંહ દર્શન કર્યું હતું અને સિંહ દર્શન બાદ પીએમ મોદી ફરી સાસણ ગીરના સિંહ સદન ખાતે પરત ફર્યા હતા. વિશ્વ વન્યજીવ દિવસના અવસરે પીએમ મોદીની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય વન્યજીવન બોર્ડની બાંધ બંધારણ બેઠક થઈ હતી, જેમાં વન્યજીવ સંરક્ષણને સંભાળ અંગે મહત્વના નિર્ણયો લેવાયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે આવ્યા છે, ત્યારે વહેલી સવારે પીએમ નરેન્દ્ર મોદીએ સાસણ ગીરની મુલાકાતે આવ્યા હતા અને સાસણ ગીરમાં પીએમ મોદીએ સિંહ દર્શન કર્યા છે. પીએમ મોદીએ છ થી વધારે સિંહના દર્શન કર્યા. પીએમએ પ્રથમ બે નર સિંહના દર્શન કર્યા હતા. બાદમાં સિંહ પરિવારના પીએમએ દર્શન કર્યા હતા અને ભંભા ફોલ નાકા પાસેથી ખુલ્લી જીપ્સીમાં સિંહ દર્શન કર્યા હોવાની વાત સામે આવી છે. તો પીએમ મોદીએ સોશિયલ મીડિયામાં ફોટો પણ શેર કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે રાત્રે જામનગર પહોંચ્યા હતા. સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કર્યા બાદ રવિવારે જામનગર ખાતે વનતારાની મુલાકાત લીધી, જે બાદ હેલિકોપ્ટર દ્વારા સોમનાથ પહોંચ્યા હતા, જ્યાં મંદિરમાં શાસ્ત્રોક્ત વિધિ અને સોમનાથ દાદાના દર્શન, પૂજન અને આરતી કરી હતી. ત્યારબાદ હેલિકોપ્ટર મારફતે વડાપ્રધાનનું સાસણમાં આગમન થયું હતું. આજે વહેલી સવારે તેઓએ સિંહ દર્શન કર્યા અને વર્લ્ડ વાઇલ્ડ લાઇફની કોન્ફરન્સ પૂર્ણ કરીને તેઓ રાજકોટ જશે અને રાજકોટથી આજે સાંજે તેઓ દિલ્હી પ્રયાણ કરશે. Bureau report, Janadesh news.